નમસ્કાર, ભારત કૃષિ કેર કંપની વતી હું ચંદુ તારબુંદિયા આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજે આપણે ધાંગધ્રા તાલુકાના ધાંગધ્રા ગામની અંદર જ એક પ્રગતિશીલ ખેડૂતની મુલાકાતે આવ્યા છીએ કે જેમને ભારત કૃષિ કેર કંપનીની એક પ્રોડક્ટ વાપરેલી છે. તો આવો આપણે જાણીએ એ ખેડૂત પાસેથી કે એ પ્રોડક્ટ વિશે અને એ પ્રોડક્ટનું કેવું રિઝલ્ટ આવ્યું. તો સૌપ્રથમ તો પહેલાં આપણે એમનો પરિચય લઈશું. તમારું પૂરું નામ જણાવશો?
અશોકભાઈ સવજીભાઈ તારબુંદિયા.
તમારો મોબાઈલ નંબર?
9636649011.
તમારું ગામ?
ધાંગધ્રા.
તો અશોકભાઈ, આ રીંગણીના પાકની અંદર તમે કઈ પ્રોડક્ટ વાપરી હતી?
રેપિડો.
ભારત કૃષિ કેરનું રેપિડો.
રેપિડો વાપરેલો.
તો આમાં તમને રેપિડોનું કેવું રિઝલ્ટ લાગ્યું?
બહુ સરસ રિઝલ્ટ છે.
તો આમાં તમે રેપિડો શું કારણેથી છાંટ્યું હતું?
ફ્લાવરિંગને માટે ને શાઇનિંગ માટે ને ગ્રોથ માટે.
તો અશોકભાઈ, આમાં તમે રીંગણીમાં રેપિડો છાંટ્યું એ પહેલાં આમાં ફ્લાવરિંગ અને આનું પ્રોડક્શન કેવું હતું? ઉતારો કેવો નીકળતો હતો?
પહેલાં એકાદી બે જબલા જ નીકળતા હતા, અત્યારે 8-8 જબલા નીકળે.
બરોબર છે. તો પેલા ખેડૂત મિત્રો જોયું, આમાં રીંગણીના પાકની અંદર રેપિડો છાંટ્યું પહેલાં 4-5 જબલા જ એમને પ્રોડક્શન નીકળતું હતું. અત્યારે લગભગ 8થી 9 મણ જેવો અમને ઉતારો આવે છે. તો ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો પ્લોટ કે એની અંદર રીંગણીના પાકની અંદર જબરજસ્ત ફ્લાવરિંગ દેખાઈ રહ્યું છે અને રીંગણાની સાઇઝ એ સારી છે. અને આમાં રીંગણીમાં જે કાલે જ એમને ઉતારો કર્યો છે એટલે રીંગણા અત્યારે બહુ ઓછા દેખાય છે, પણ તમે જોઈ શકો છો ફ્લાવરિંગ જબરજસ્ત દેખાઈ રહ્યું છે. તો ખેડૂત મિત્રો, તો અશોકભાઈ, હવે આ રેપિડો તમે બીજા ખેડૂતોને છાંટવા માટે ભલામણ કરશો?
ફૂલ વાપરવાની જવાબદારી.
અને અશોકભાઈ, તમે રેપિડો તો ગયા વર્ષે ચોરીના પાકમાં હોતી વાપર્યું હતું અને તલના પાકમાં હોતી વાપર્યું હતું. તો અશોકભાઈ, તમને ચોરીના પાકમાં અને તલના પાકમાં કેવો ફેરફાર લાગ્યો હતો?
બહુ રિઝલ્ટ સારું છે. પોર વીઘાકની રીંગણી હતી, મેં 4 લાખ રૂપિયાની વેચી હતી રેપિડો માર્યા પછી.
અને તલના પાકની અંદર તમને શું રિઝલ્ટ મળ્યું હતું?
તલના પાકમાં મેં છાંટી હતી, 13.5 મણી ઉતારો આવ્યો હતો વીઘે.
બરોબર. તલના પાકની અંદર તમે છાંટ્યા પછી જે વધારાનો જે ગ્રોથ થતો હતો એ અટકાવી દીધો હતો અને તલની અંદર બળવાની સંખ્યામાં વધારો થયો હતો એવું જ બન્યું હતું ને? તો તમે તલના પાક અને આ રેપિડોથી સંતુષ્ટ છો?
સંતોષ છે.
બસ, નમસ્કાર ખેડૂત મિત્રો.